ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ, જપ તપ અને વાર તહેવારનું મહત્વ હોય. અમારી ચેનલ દ્વારા મિત્રો હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની માહિતી પણ આપવામાં આવતી હોય. મિત્રો, કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તેના માટે જરૂર હોય સારા ચોઘડિયાની, તો અમે આપને સારા ચોઘડિયાનો સમય પણ અમારા પંચાંગ દ્વારા બતાવવામાં આવતો હોય. એટલે મિત્રો, આજના પંચાંગની જો વાત કરીએ તો આજે તારીખ 25/10/2025 છે અને વિક્રમ સંવત 2082ના કારતક સુદ આજે ચોથ છે અને શનિવાર છે. ચોથ એટલે મિત્રો આ ગણેશ ચોથ એટલે કે વિનાયક ચતુર્થી પણ કહેવામાં આવે. ઘણા વ્યક્તિઓ આ ચોથને દિવસે ગણેશજીનું વ્રત કરતા હોય. ચોથને દિવસે ગણપતિ બાપાની પૂજા કરવામાં આવે તેને પણ ઉત્તમ કહેવામાં આવી. એટલે ગણપતિ બાપાને ચાંદલો ચોખા કરી અને તેને નૈવેદ્ય ધરવું જોઈએ. એની હારવાર મિત્રો આજે જન્મેલા બાળકની રાશિની વાત કરીએ તો આજે 25 તારીખે બાળકનો જન્મ થયો હોય તો તે બાળકની રાશિ વૃશ્ચિક રાશિ આવે કે જે વૃશ્ચિક રાશિમાં ન અને ય અક્ષર આવતા હોય, એટલે કે કોઈ પણ બાળકનો જન્મ થયો હોય તો તેના નામ ન અને ય ઉપરથી રાખવામાં આવે. એની હારવાર મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે શનિવારના સારા ચોઘડિયામાં સવારે 7:52થી શરૂ થઈ અને 9:16 સુધી શુભ નામનું સારું ચોઘડિયું છે. તેના પછીના સારા ચોઘડિયાની વાત કરીએ તો 12:05થી શરૂ થઈ અને 1:29 સુધી ચલ નામનું ચોઘડિયું છે. તે પછી 1:30થી શરૂ થતું લાભ ચોઘડિયું કે જે 2:53 સમાપ્ત થાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 2:53 શરૂ થઈ અને 4:17 સમાપ્ત થાય. એટલે મિત્રો આજના આ ચારે ચાર શુભ અને સારા ચોઘડિયા છે. મિત્રો, હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, તેમાં કોઈ પણ પ્રકારની નડતર કે પીડા હોય તો કેવો નાનો ઉપાય કરી શકીએ તેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલી હોય. એ જ રીતે મિત્રો આપણે ધનવાન બનવા માટેના એટલે કે લક્ષ્મી પ્રાપ્તિ માટેના 10 ઉપાય વિશેની વાત કરતો વીડિયો આજે અમારી ચેનલ ઉપર મૂકવામાં આવ્યો. તો મિત્રો આ 10માંથી કોઈ પણ ઉપાય તમે કરી શકતા હોય તો આપણા ઘરે બેઠા તે ઉપાય કરવો જોઈએ. તેનાથી મા લક્ષ્મીજી પ્રસન્ન થઈ અને આપણને સારા આશીર્વાદ પ્રાપ્ત કરાવે. એની હારવાર મિત્રો લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે શું શું ઉપાય કરવા જોઈએ, કયા નીતિ નિયમ રાખવા જોઈએ અને કયા વારે તેની પૂજા કરવી જોઈએ તે દરેક માહિતી આજના વિડીયોમાં મૂકેલી છે. તે વીડિયો પણ મિત્રો તમે જોજો. અને એની હારવાર મિત્રો આપણા ઘર પરિવાર કે આપણા કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની ગ્રહ પીડા હોય, પિતૃ પીડા હોય, કોઈ પણ પ્રકારની નડતર હોય અથવા તો કોઈ પણ પ્રકારનો દોષ હોય તો કેવો ઉપાય કરવાથી તેમાં રાહત મળે તેની માહિતી રજૂ કરતો વિડીયો પણ અમારી આશીર્વાદ જ્યોતિષ ચેનલ ઉપર મૂકવામાં આવ્યો. મિત્રો, આવી આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરીએ કે જે માહિતીથી આપણને ઘરે બેઠા ધાર્મિક માહિતી અને હંમેશાનું પંચાંગ પણ મળતું રહે. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.